આપણા દેશમાં જે છે વર્લ્ડ હેરિટેજ સાઇટની વાત કરીએ તો તાજેતરમાં જે છે સાહેબ ભારતની જે છે તાજેતરમાં ભારતની વર્લ્ડ હેરિટેજ સાઈટ ટેન્જિબલ total કેટલી છે? 44 છે. અને 44મી જે છે 2025માં જે છે આપણને કઈ મળી છે ભાઈ? તો મરાઠા મિલિટરી લેન્ડસ્કેપ. કયું છે? મરાઠા મિલિટરી લેન્ડસ્કેપ છે સાહેબ, હે મરાઠા મિલિટરી લેન્ડસ્કેપ જે છે એ હોવું જોઈએ સાહેબ આની અંતર્ગત. હવે આ શું છે? તો 12 કિલ્લાઓનો સમૂહ છે. શું છે મિત્રો? 12 કિલ્લાઓનો જે છે સમૂહ છે, જેમાંથી જે છે 12 કિલ્લામાંથી જે છે 11 કિલ્લાઓ જે છે કિલ્લા જે છે એ મહારાષ્ટ્ર રાજ્યમાં છે અને જે છે એક કિલ્લો જે છે જિંજી કિલ્લો એ આવેલું છે તમિલનાડુ રાજ્યમાં. ક્યાં આવેલું છે? તમિલનાડુ રાજ્યમાં જે છે આવેલું છે મિત્રો. તો આ ખાસ ધ્યાન રાખી લેશું. આની અંતર્ગત આખી દુનિયામાં વર્લ્ડ હેરિટેજ સાઇટની સંખ્યાની દ્રષ્ટિએ જો ચર્ચા કરવામાં આવે તો ભારત જે છે સાહેબ કયા નંબરે આવે છે? છઠ્ઠા નંબર પર આવે છે આ વિશ્વમાં. આ શું છે? વિશ્વમાં. પરંતુ જો છે એશિયા પેસિફિક ક્ષેત્રની વાત આવે, એશિયા પેસિફિક ક્ષેત્રમાં જે છે ભારત જે છે બીજા નંબર પર છે સાહેબ. ભારત જે છે બીજા નંબર પર છે, તો પહેલા નંબર પર છે સાહેબ ચીન, અને ચીન જે છે એ વિશ્વમાં બીજા નંબર પર છે. અને વિશ્વમાં જે છે સૌથી વધુ વર્લ્ડ હેરિટેજ સાઇટ જે છે કયા દેશમાં છે સાહેબ? ઇટાલી. ક્યાં છે ભાઈ? ઇટલીમાં જે છે સૌથી વધુ છે સાહેબ. આ ઉપરાંત ગુજરાતમાં કેટલી વર્લ્ડ હેરિટેજ સાઇટ છે મિત્રો? તો ગુજરાતમાં 4 વર્લ્ડ હેરિટેજ સાઇટ છે સાહેબ. કઈ હેરિટેજ સાઇટ છે? 4 વર્લ્ડ હેરિટેજ સાઇટ જે છે આવેલી છે સાહેબ. હેને કયા કયા વર્ષે? તો વર્ષ 2004માં ચાંપાનેર, વર્ષ 2014માં જે છે રાણીની વાવ, વર્ષ 2017માં જે છે વર્લ્ડ હેરિટેજ સિટી અમદાવાદ અને 2021માં ધોળાવીરા.